ચલો, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે લીલી હળદરનું શાક. ઠંડીમાં લીલી હળદરનું શાક. લીલી હળદરની અત્યારે સિઝન છે, તો આપણે લીલી હળદરનું શાક બનાવીશું. આ મેં લીલી હળદર લીધી છે, જો મેં ધોઈ નાખી છે સરસ કોરી કરીને, અને હવે એને આવી રીતે સોરણેથી સોરી અને છાલા ઉતારી નાખવાના આવી રીતે, અને પછી એને કદ્દુકસ કરી લેવાના, એટલે ખમણી લેવાનું છે, બરાબર? ચલો ચલો, હવે બનાવીશું આપણે લીલી હળદરનું શાક. લીલી હળદરના શાકમાં શું શું જોશે તો પહેલાં જોઈએ કે આ લીલી હળદર છે, મેં એમાં એક આંબા હળદર પણ ઉમેરી છે. આપણે આંબા હળદર છે, આંબા કેરીનો સ્વાદ આવે કાચી કેરીનો, એ આંબા હળદર પણ નાખી છે. આ વટાણા છે, આ છે આદુ મરચું, આ છે લસણની ચટણી, આ છે ધાણા ભાજી, આ લીલી ડુંગળી છે અને આ છે ટમેટા, અને આ છે આપણે રેગ્યુલર મસાલા, ખડા મસાલા છે, આ રેગ્યુલર મસાલા છે, અને આ દેશી ઘી છે ગાયનું, અને આ દહીં છે, બરાબર? હવે આપણે સ્ટાર્ટ કરીશું લીલી હળદરનું શાક. હવે એમાં આપણે 2 ચમચી નાખીશું દેશી ઘી, બરાબર? દેશી ઘી થોડું ઊનું થઈ જાય, ગરમ થઈ જાય એકદમ, તો પછી એમાં ઉમેરીશું આપણે લીલી હળદર. ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં આ લીલી હળદર છે એ સાતડી લેશું, બરાબર? આવી રીતે ઘીમાં સાતડી લેવાની છે અને હલાવ્યા રાખવાનું છે. આ દેશી ઘીમાં હું સાતડું છું, તમે તેલમાં પણ સાતડી શકો છો. લીલી હળદરના ફાયદા. લીલી હળદરના એક તો આપણા બ્લડને શુદ્ધ કરે છે, અને આયુર્વેદિકમાં તો ઘણું જ બતાવ્યું છે કે લીલી હળદર શરદીથી કરીને અને કેન્સર સુધી આ લાભ છે. જે ઘામાં વાગ્યું છે તે રૂઝાવવામાં પણ કામ લાગે છે. લીલી હળદર ખૂબ જ ઉપયોગી છે. શિયાળામાં ઠંડીમાં લીલી હળદરનું શાક ખાવું જ જોઈએ. હવે આને સતત ને સતત હલાવ્યા કરશું જેથી ચોટે નહીં. જો સરસ મજાનું ઘી ફૂટી નીકળ્યું છે. હવે એને સાઈડમાં રાખી દઈશું. હવે વઘાર કરીશું એનો, લીલી હળદરનો વઘાર કરીશું. એમાં પણ દેશી ઘી નાખીશું.
તેલ ન આવી જાય ત્યાં સુધી આપણે ઘી નાખ્યું છે, દેશી તેલ પણ નાખી શકીએ આમાં. થોડુંક જીરું નાખીશું, થોડીક રાઈ નાખીશું. આ બધા જે મેં લીધા છે આ ખડા મસાલા, લવિંગ, તજ અને આ બધા ખડા મસાલા નાખીશું. આદુ મરચું નાખીશું અને પેલા વટાણા નાખીશું, કારણ કે વટાણાને પેલા નાખીશું તો ફટાફટ ચડી જશે, સોફ્ટ થઈ જશે. હલાવ્યા રાખવાનું છે સરસ મજાનું. જો વટાણા એકદમ સરસ મજાના સતરાઈ ગયા છે, જો સરસ મજાના. હવે નાખીશું એમાં ચોપ કરેલા ટમાટર, ટમેટા નાખીશું. એને પણ થોડીક વાર હલાવશું, જેથી કરીને આ ઘીમાં સરસ મજાના સોફ્ટ થઈ જાય. 2 થી 3 ચમચી આમાં ઘી નાખ્યું છે, 2 થી 3 ચમચી આમાં ઘી નાખ્યું છે, બરાબર. અને આ હવે લીલી ડુંગળી નાખીશું. સતત આમાં હલાવ્યા રાખવાનું છે સરસ મજાનું. આ ચટણી નાખીશું લસણવાળી અને હલાવશું. ટમેટું ગળી જાય ત્યાં સુધી હલાવ્યા કરવાનું છે. તો સરસ મજાનું કલરફુલ થશે એકદમ. હવે એને 2 થી 3 મિનિટ ઢાંકી દેશું, વરાળ લેવડાવશું થોડું, એટલે ફટાફટ સોફ્ટ થઈ જશે. જુઓ સરસ મજાનું આ ઘી ફૂટી નીકળ્યું છે. હવે આ શાક તૈયાર થઈ ગયું છે. હવે એમાં ઉમેરીશું આપણે આ સાતડેલી હળદર, એને મિક્સ કરી નાખશું.
એમાં નાખીશું કાશ્મીરી મરચું કલર માટે અને નમક, સ્વાદ પ્રમાણે નમક નાખીશું. એને હલાવીશું, થોડી મિક્સ કરી લેશું. હવે ધીમો સ્લો ગેસ કરીને આપણે દહીં નાખીશું. દહીંમાં થોડું પાણી છે. આ અડધી વાટકી જેવું દહીં છે. દહીં મોરું નાખવાનું છે. દહીં નાખીશું, ધીમે ધીમે હલાવી નાખીશું. એક ચમચી નાખીશું ખાંડ અને લાસ્ટમાં લીંબુ. મસાલો, ચાટ મસાલો, જીરું અને ગરમ મસાલો. જુઓ, આ બની ગયું છે લીલી હળદરનું શાક, સરસ મજાનું. હવે માથેથી નાખીશું આ બાઉલ એક ધાણા ભાજી. હલાવી નાખીશું. જુઓ, સરસ મજાનું માથે ઘી ફૂટી નીકળ્યું છે. બની ગયું છે લીલી હળદરનું શાક. ચલો, આ બની ગયું છે લીલી હળદરનું શાક. જો, લીલી હળદરની સાથે લીલી ડુંગળી અને પરોઠા, સરસ મજાનું આ શાક બની ગયું છે. ચલો, શાક કેવું લાગ્યું તે કમેન્ટમાં લખીને મોકલજો.